બંધ જેલમાં કોની મહેરબાનીથી થાય છે મોબાઈલની હેરાફેરી? દેશભરમાં ગુનાઓની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે જેલમાં મોબાઈલ મળવાનો કિસ્સો આમ બની ગયો છે. હાલના ગુનાઓના સામ્રાજ્યમાં આ પણ એક ગુનો જ છે. હાલમાં રોજબરોજ જેલમાં મોબાઈલ મળ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે, ત્યારે લોકોમાં આ મુદ્દાએ ખૂબ તીવ્ર વેગ પકડી લીધો છે કે આવા કડક કાયદા હોવા છતાં પણ જેલમાંથી મોબાઈલ મળવાનું કારણ શું? ક્યાંથી આવે છે જેલના કેદીઓ પાસે ફોન? શા માટે આજ સુધી નહીં ઉકેલાયો આ ભેદ? ત્યારે લોકોમાં આ મુદ્દે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જેલમાં બંધ હોવા છતાં પણ કેદીઓ બહારના સંપર્કો સાથે જોડાયેલા રહે છે. આરોપી ઈસમો જેલમાં બંધ હોવા છતાં પણ આચરી રહ્યા છે અનેક ગુનાઓ. કેવી રીતે પહોંચે છે જેલમાં મોબાઈલ? કોની મહેરબાનીથી થાય છે મોબાઈલની હેરાફેરી? તેવું લોકોનું કહેવું છે.